હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે સાડા દસ અને આપણે ગાડી લઈને આવ્યા છે જાગતી જોગમાં. એને જરીક આ મીટર બંધ પડી ગયું હતું એટલે આપણે એને કમ્પ્લીટ કરાવવા આવ્યા છે. આ મીટર કરાવવાનું છે, આ મોરાની લાઇટ બદલાવાની છે, ટાંકીનું ઢાંકણું નહોતું એ આપણે કમ્પ્લીટ કરવાનું છે, એક ઇન્ડિકેટર નખાવવાનું છે અને સાયલેન્સરનો પંખો નખાવવાનો છે. તો આપણે બધી આજે ગાડીને થોડીક સર્વિસ કરવા આવ્યા છે અને બપોરે આપણે જવાનું છે રાજકોટ બાજુ જવાનું છે, એટલે આજ બધું કમ્પ્લીટ કરી લઈએ. કમ્પ્લીટ કરવા છે અને આ છોડાવવાના છે, બાકી આપણે રાજકોટમાં મૂકીને આવવી પડે એમ છે. બાકી છોડાવવા પડે એમને એમ ના હાલે. નહીં હવે નથી મારવું બાપા, નહીં કાંઈ નથી કરવું, રેવા દે. તો ચાલો મિત્રો, હવે આપણે આને સર્વિસ સ્ટેશનમાં લઈ આવીને આ ભાઈ હજી બીજી ગાડીનું કામ કરે છે, ત્યાં સુધી આપણે આ ખોલીને કમ્પ્લીટ કરી નાખીએ એટલે એને એટલું ઉપાધિ નહીં. તો ચાલો હવે કમ્પ્લીટ કરી નાખીએ આપણે. તો મિત્રો જો દળવા પાટીએ પહોંચી ગયા છે, ધૂપ દીવા કરી લીધા છે અને ગાડીને કમ્પ્લીટ કરી નાખી છે. આપણા ઝંડા લાગી ગયા છે, પતરું લાગી ગયું છે, વાહેલું ઇન્ડિકેટર લાગી ગયું છે, બ્રેક બ્રેક ને બધું કમ્પ્લીટ થઈ ગયું. આગળની મોરાની લાઇટ નવી નખાઈ ગઈ છે, બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે.
અરે મારી ચપ્પલ તો હરખું પહેરો, આમાં પડી જ જાવ ને તમે, આમાં શું ચડી હગો?
તો ચાલો મિત્રો, હવે આપણે રાજકોટ જવા માટે નીકળીએ. Bye bye. અને બસમાંથી માજી પડી ગયા ભાઈ, બ્રેક મારી દીધી સાણા હે એટલે વાંધો ના આવ્યો. તો ચાલો હવે આપણે નીકળીએ. તો આ કોટ પહેર લેવાય કા કે નહીં?
કોટ પહેર લે હો ભાઈ.
તો શું થાય કોટ પહેરીએ તો? ચાલો હવે આપણે નીકળીએ. તો મિત્રો સુપેડી ગામ પહોંચ્યા છે અને ચા પાણી પીવા ઊભા રહ્યા છે. સાહિલભાઈને નાસ્તો કરવો હોય તો લઈએ, સાહિલભાઈ કંઈ કરવો હોય તો. એ તો મોબાઈલમાં રીલ્સોની પથારી ફેરવીને ઊભો છે. ચાલો મિત્રો, હવે આપણે ચા પી લઈએ. દ્વારકાધીશ માલધારી. મિત્રો ચા પાણી પીવા ગયા છે અને આપણે જાગતી જોગમાં એને થોડી ઘણી પોરો ખાવા દઈ દઈએ. એ ભાઈ તું રેવા દે ને,
અરે આવું દાડા એની
ભાઈ ભલે હવે રેવા, તને મજા આવતી લાગે. ત્યાંથી નીકળતા નીકળવાનું ચાલુ થઈ જાય પછી.
ચાલો હવે આપણે નીકળીએ. બાટલે અહીં નખવી લેજે. જો મિત્રો, અમારો હરામી દોસ્ત આવી ગયો છે. અહીંથી ચાલુ કરવાનું છે અમારે. ઈ એમ કઈ છે કે આબરૂ કાઢવા એમ કઈ છે, પણ કેટલીક હોય હવે એ તો મને ખબર છે એની.
ભૈરો હું કાયમેથી આવ્યો.
તો હાલો નાસ્તા ખાવાનું શું છે, ભૂખ લાગી ગઈ હવે વેલરી. બંધ બંધ ન થાય, આ બંધ કરવા હાટું થોડું રાખ્યું. તો ચાલો મિત્રો, હવે આપણે ભૂખ લાગી ગઈ, આજે રવિવાર છે એટલે વેલારું જમી લઈએ.
અરે ખૂણામાં લઈ લો કઈ નહીં.
તો ચાલો હવે જમી લઈએ.